તો મિત્રો, 2020નું મોડલ ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો ટ્રેક્ટર સાવ નવી કન્ડિશનમાં તમને જોવા મળશે. સાવ ઓછું હાલેલું, ટાયર આગળ પાછળ બંને નવા જોવા મળશે. મિત્રો, 3230 ન્યૂ હોલેન્ડ આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટર તમને શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે, સાઈડ ગિયરમાં જોવા મળશે મિત્રો. અને મિત્રો, ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે સ્ક્રીન ઉપર જ. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે આ ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટરની કિંમત 5,20,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તમે વધુ માહિતી માટે તમે કોન્ટેક કરી શકો છો. કોન્ટેક કરી અને સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ, રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. જય રાજ.